BHAVNAGAR શહેરના સરદારનગર વિસ્તારમાં ખુલ્લેઆમ બિયર બારની જેમ દારૂના અડ્ડા પર જનતા રેડ પાડતા લોકો નાસી છૂટ્યા. જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR સરદારનગરમાં દારૂના અડ્ડા પર થઈ જનતા રેડ. જાહેરમાં બિયર બારની જેમ દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી હતી. જનતા રેડ થતાં દારૂડિયા અને અડ્ડાના માલિક ભાગ્યા હતા. અગાઉ ભાજપ ધારાસભ્ય વિભાવરીબેન દ્વારા પણ થઈ હતી રેડ, તેમ છતાં દારૂના અડ્ડા શરૂ છે. ત્યારે શહેર કોંગ્રેસ પ્રવક્તા જયદેવભાઈ ગોહિલ, નિલેશભાઈ ધાપા, યુથ કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ મેર, અજયસિંહ ચુડાસમા સહિત દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. જ્યારે જનતા રેડ દરમિયાન લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. જ્યારે પોલીસને જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
અને બધું બંધ કરી દીધું.
અંદરથી બંધ કરી દીધું, પાછળથી રસ્તો છે.
કે જેને દારૂ બંધ કરાવ્યો હતો, બાકી કોઈની હેસિયત નહોતી કે એ વાસ બંધ કરાવ્યું.
દારૂનો અડ્ડો ચાલુ છે ત્યાં જનતા રેડ.
રોડ ઉપર
તીર્થરાજના અડ્ડા ન્યા, પછી કરચલિયાપરામાં, આજ કરચલિયાપરામાં જાવ ને તો એક એક ઘરની અંદર એના ફોટા હશે તીર્થરાજના, કે એ અમારી બહેનો રળીને આવે ને એના ધણીને આપતી.
દારૂ હજી આમનામ પડ્યો છે. નંબરમાં મોબાઈલ નંબરમાં સુધારો કરી નાખો, નવ્વાણું પચીસ એક્યાસી.
એ એક જ મરદના પેટનો નીકળ્યો હતો. બાકી અડ્ડા બંધ થઈ ગયા હતા.
શું કર્યું તો એને?
રાતે ત્રણ વાગે એ પોતે આવતો. આડલિયાવાસમાં વીસ વીસ ગાર્ડ મેક્યા હતા ફરતા, અંદર કોઈ ગરી ન શકે. અને આજ એની સિવાય પછી કોઈ માયનોલાલ ન થયો કે જેને એને બંધ કરાવ્યું.
મારું નામ કિશન બળવંતભાઈ મેર છે, યુથ કોંગ્રેસ પ્રમુખ છું ભાવનગરમાં. હાલમાં તે ભાવનગર શહેરમાં ભાજપના રાજમાં ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. આ ભાજપનું તંત્ર અને રાજ્યના ગૃહમંત્રી જ્યારે એવું કહેતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ત્યારે જ તે તેમની પોલીસ અને તેમના રાજકીય લે- નેતાઓની મિલીભગતની સાથે આ દેશી દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ધમધમી રહ્યા હોય ત્યારે આ હર્ષ સંઘવી ક્યારે અડ્ડાઓ બંધ કરાવશે તે જોવાનું રહ્યું.
તમારું નામ?
જયદેવસિંહ બી ગોહિલ, ભાવનગર શહેર કોંગ્રેસનો પ્રવક્તા છું.
હમ.
અહીંયા છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી અહીંયા રોડ ઉપર ખુલ્લે આમ દારૂનું વેચાણ થાય છે. આની અંદર આ ઓરડીની અંદર ખુલ્લે આમ દારૂના વેચાણ થાય છે. આની અંદર બે ત્રણ અંદર અડ્ડા છે. જો જાહેર જનતાને બધાને ખબર પડતી હોય કે અહીંયા આવી રીતના દારૂ ખુલ્લેઆમ વેચાય છે, તો અહીંના અધિકારીઓ છે, જે ઈ ડિવિઝનના અધિકારીઓ છે, પીઆઈ છે, પીએસઆઈ છે, એ બધાને ખબર જ હોય કે અહીંયા આ બધું વેચાણ થઈ રહ્યું છે. તેમ છતાં આંખ આડા કાન કરીને કેમ ભાઈ? અને કેટલા ઘણા સમયથી તમે બધા વાહનોનું, પોલીસનું એ બધું ચેકિંગ દેખાય છે, તો આ બધું ખુલ્લેઆમ વેચાણ થાય છે એ કેમ કોઈને નથી દેખાતું? એક નાના એવા કાગળિયાની અંદર બધાને હેરાન પરેશાન કરવામાં આવે છે, તો અહીંયા ખુલ્લેઆમ દારૂનું ખુલ્લેઆમ જળજોફળ વેચાણ કરે છે, તો કેમ એને નથી દેખાતું ભાઈ? અપના કામ બનતા એવી રીતનું ચાલી રહ્યું છે. ખુલ્લેઆમ વેચાણ ચાલુ હતું અને હાલ તો બધા વયા ગયા છે, નાસી ચૂક્યા છે, પણ તમામ વિડીયો શૂટિંગ થઈ ગયું છે, તમામનું નિવેદન આવ્યું અને મુદ્દામાલ પણ અંદર ઝડપાયેલો છે.
નાસી ગયા છે, દારૂ પડ્યો છે,
હવે અમે રાહ જોઈએ છીએ કે અહીંયા જે બી ડિવિઝન કે E division Bharatnagar police station જે લાગુ પડે છે એના કોઈ અધિકારીઓ અહીંયા આવે છે અને આવીને શું પગલાં લે છે એનું અમારે અમે રાહ જોઈએ છીએ.
પોલીસ આવે છે કે.